નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. આજકાલ બહુ ચર્ચામાં છે પેલા છ ગ્રહ એક જ રાશિમાં એકત્ર થવા જઈ રહ્યા છે. પચીસ માર્ચથી ઓગણત્રીસ માર્ચ દરમિયાનનો સમય ખૂબ કપરો છે, ખૂબ કપરો કાળ આવી રહ્યો છે એવું સૌ કાળવાણી ઉચ્ચારી રહ્યા છે. જૈનાચાર્યોએ તો નવમી એપ્રિલે વિશ્વભરમાં વસતા જૈનોને નવકાર મંત્રનો જાપ કરવા અનુરોધ કર્યો છે. તો હિન્દુઓએ શું કરવું, ખ્રિસ્તીઓએ શું કરવું, બૌદ્ધોએ શું કરવું, આ પણ તો એક સવાલ છે. દર્શક મિત્રો, સ્વાભાવિક છે કે હિન્દુઓ તો હનુમાન ચાલીસાનું રટણ કરશે, કારણ કે હનુમાનજી તો કષ્ટભંજક છે. જાણીતા હિન્દુવાદી ધારાશાસ્ત્રી નીરજ જૈને આવનારા કપરા કાળ અંગે અને એના કષ્ટના નિવારણ અંગે શું કરવું એ અંગે વિસ્તારથી વાત કરી.
પ્રિય દર્શક મિત્રો, આમ જોવા જઈએ તો આ વિષય મારો નથી, છતાં જે પ્રકારે ભવિષ્ય માલિકાનું સતત અધ્યયન, જ્યોતિષશાસ્ત્રનું સતત અધ્યયન બાદ જે પ્રકારે હમણાં ચંદ્રગ્રહણ ગયું અને ઓગણત્રીસ તારીખે ઓગણત્રીસ માર્ચના રોજ સૂર્યગ્રહણ થવાનું છે, એ જ દિવસે શનિ મીન રાશિમાં આવશે, સાથે સાથે છ ગ્રહ એક જ જગ્યાએ ભેગા થવાના છે. આ જે કંઈ સમયગાળો ચાલી રહ્યો છે, અનેક સાધુ સંતો, જૈન સાધુ ભગવંતો, અનેક જ્યોતિષવિદો ભવિષ્ય માલિકામાં છસો પચાસ વર્ષ પહેલા સંત અચ્યુતાનંદ દાસજી એ પણ આ સમયગાળાની જાહેરાત કરેલી છે. આ સમયગાળો એવો આવી રહ્યો છે આખા વિશ્વ માટે, આખી દુનિયા માટે. દરેક જણાએ જે કોઈ ધર્મ સંપ્રદાયમાં માનતા હોય, આ લોકોએ હનુમાન ચાલીસા, નવકાર મંત્ર, મહામૃત્યુંજયના જાપ, જેમાં પણ માનતા હોય તમે, એના કરવા પડશે. અન્યથા જે પ્રકારે શનિ મીન રાશિમાં આવી રહ્યા છે અને એના કારણે આખા વિશ્વમાં જે બદલાવ આવશે, ઉઠક પટક થશે, મહામારી આવશે, એને જોતા અનેક જગ્યાએ અનેક પ્રકારના ગૃહયુદ્ધ જેવી પરિસ્થિતિ, લોકો વચ્ચે કારણ વગરનો માનસિક તણાવ ઊભો થશે. અને આ બધામાંથી જો આપણે દરેક વ્યક્તિએ બચવું હોય અને એના માટે શાસ્ત્રમાં આના ઉલ્લેખ છે. હમણાં જ એક જૈન સાધુ ભગવંતે કહ્યું છે કે નવકાર મંત્ર કરવો, જેને પણ નવકાર મંત્ર આવે આવડે એણે નવકાર મંત્ર કરવા જોઈએ. જેમને હનુમાન ચાલીસા આવડે એમણે હનુમાન ચાલીસા કરવા જોઈએ. હું હું એવું માનું છું વ્યક્તિગત રીતે કે જેને નવકાર મંત્ર આવડે આવે આવડે છે તેમણે ઓછામાં ઓછી રોજ એક નવકારવાળી પચીસ તારીખથી ઓગણત્રીસ તારીખની વચ્ચે કરવી જોઈએ. હનુમાન ચાલીસા કરનારે એકસો આઠ હનુમાન ચાલીસા પચીસથી ઓગણત્રીસ તારીખની વચ્ચે કરવા જોઈએ. એવી જ રીતે મહામૃત્યુંજયના જાપ, જેને કોઈ થોડી ઘણી પણ બીમારી હોય એમણે પણ ઓછામાં ઓછા રોજ એકસો આઠ પચીસ તારીખથી ઓગણ તારીખ તારીખ સુધી મહામૃત્યુંજયના જાપ કરવા જોઈએ. તો આ જે કંઈ ગ્રહો એક સાથે એક જ જગ્યાએ ભેગા થાય છે અને જે વિસ્ફોટ થવાનો છે ગ્રહને લઈને, જ્યોતિષશાસ્ત્રને લઈને, આપણે સૌએ એમાંથી બચવા માટે ભગવાનના શરણે જવું દરેક માનવી માટે જરૂરી છે.